જય માતાજી, જય ભવાની. મારું નામ છે રાણા દીક્ષિતાબા મહિપાલસિંહ. હું એ કહેવા માંગુ છું કે રૂપાલા સાહેબને જે આ અમારી તરફની જે કટાક્ષ એમની ટિપ્પણી કરી છે નિમ્ન કક્ષાની, તો અમને ખોટું લાગ્યું છે અને અમે એ કહેવા માંગીએ છીએ કે ભૂલથી કદાચ એમની જાણતા અજાણતા ભૂલ થઈ ગઈ હોય તો પણ માફ કરી શકીએ, પણ અમારી આ અપમાનને માફી કેમ? અમે અમારા સ્વાભિમાનને સમાધાન ન આપી શકીએ. બસ એટલું કહેવા માંગીએ છીએ કે પાટીદાર સમાજ કે ભારતીય જનતા પાર્ટી, અમે કોઈ એ સાથે બંનેમાંથી કોઈ સાથે વિરોધ નથી કરતા, પણ અમે અમારી જ્યાં બોલેલા અમારા બહેનો માટે, દીકરીઓ માટે જ્યાં બોલેલી ટિપ્પણી એને અમે માફ ન કરી શકીએ. એટલે અમે એટલું કહેવા માંગીએ છીએ કે એમની ટિકિટ રદ કરો અને ગુજરાત રાજકોટમાં અને ગુજરાતના કોઈ અન્ય કક્ષાએ પણ એ બેઠક ચૂંટણી ન લડી શકીએ, એટલું અમે નિવેદન આવેદન કરવા આવ્યા છીએ. તો બસ અમને અમારી આ માંગ પૂરી કરો.
માતાજી, મારું નામ જાડેજા કૈલાસબા. અમે આજે રૂપાલા સાહેબે જે નિવેદન કરેલું, ક્ષત્રિય સમાજ અમારી અસ્મિતા, અમારા ગૌરવ ઉપર જે આંગળી ઉપાડી છે, એના વિરુદ્ધ અમે અત્યારે અમારે ન તો કોઈ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે કોઈ ઓલો છે રોષ છે, ન કોઈ આમાં પોલિટિક્સ કોઈ જાતનું નથી. એક સ્ત્રીઓના સન્માનની વાત છે અને સન્માન સાથે સમાધાન કોઈ દિવસ ક્ષત્રિયો નહીં કરે. અને આ વાત તો, અને એમણે હા માફી માંગી, પણ એ માફીના શબ્દો શું હતા? શું એ ખરેખર માફી હતી? એ જ વિચાર કરવા જેવું છે કે એમના શબ્દો શું હતા કે હું મારા પાર્ટી માટે, શું એ પાર્ટી માટે હતું? તો ક્ષત્રિય સમાજ ક્યાં છે આમાં? ક્ષત્રિયો જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ક્ષત્રિયો આગળ આવ્યા છે. ઇતિહાસ એમને એમ નથી લખાણો. અઢારે પાદર ક્યારે બલિદાન આપ્યા હોય, ક્યારે 562 રજવાડા ક્યારે જતા કર્યા હોય? અમથા એ કોઈ સામાન્ય વાત નથી. રૂપાલા સાહેબ એક ટિકિટ નથી છોડી શકતા, તો એમને શું આપણે એમને આગળ બીજી અપેક્ષા રાખી શકીએ? અને જય ભવાની, જય રાજપૂતાના. સન્માન સાથે સમાધાન કોઈ દિવસ થશે નહીં. અને રૂપાલા બોયકોટ રૂપાલા, ક્ષત્રિય સમાજનો એક નારો, બોયકોટ રૂપાલા.